જે સોનાનો ભાવ છે તેની આપણે વિશ્લેષણ કરીશું, વિસ્તારપૂર્વક આપણે ઊંડાણપૂર્વક જોઈશું. તો આજના સમયમાં કોઈ એવું ન હોય કે જેને સોનાથી લગાવ ન હોય. સ્ત્રીને શણગાર માટે સોનું, રોકાણકારોને રોકાણ માટે સોનું, સોનીને વ્યાપાર માટે સોનું, દાણચોરોને દાણચોરી માટે સોનું, દરેકની જરૂરિયાત અલગ અલગ, પણ લગાવ તો દરેકને. અને હવે એ લગાવ ધીમે ધીમે પીડા બની રહ્યો છે, કારણ કે જે દિશામાં હવે સોનાનો ભાવ તેજીથી આગળ વધી રહ્યો છે એ તો હવે સોનું લોકો માટે દીવા સ્વપ્ન કે મૃગજળ બની જાય તો નવાઈ નહીં, કારણ કે સોનું આજે 10મી ફેબ્રુઆરીના રોજ ઓલ ટાઈમ હાઈ પર પહોંચી ગયું છે. India Bullion and Jewellers Association એટલે કે આઈબીજે અનુસાર 24 કેરેટ સોનાના 10 ગ્રામની કિંમત 669 રૂપિયા વધીને 85,000ને પાર થઈ ગઈ છે. અગાઉ સોનું રૂપિયા 84,699 પ્રતિ 10 ગ્રામની સર્વકાલીન ઉચ્ચ સપાટીએ હતું. 2024માં જાન્યુઆરીમાં સોનાની કિંમત 63,000 આસપાસ હતી, જે માત્ર એક વર્ષમાં વધીને 85,000ને પાર થઈ ગઈ. વધતા જતા સોનાના ભાવ લોકોની ચિંતા વધારી રહ્યા છે. એક તરફ વધતા જતા ભાવથી રોકાણકારોને તો બખે બખા છે, પણ સામાન્ય વર્ગના માણસો માટે સોનું ખરીદવું એક સ્વપ્ન સમાન બનતું જઈ રહ્યું છે. ગ્રાફિક્સના માધ્યમથી પણ સમજીશું કે ક્યાં જઈને અટકશે આ સોનાનો ભાવ, કારણ કે સતત સોનાનો ભાવ વધી રહ્યો છે. ગ્રાફિક્સના માધ્યમથી જોઈએ કે શું ચાલી રહ્યું છે, સોનાનો ભાવ ક્યાં જઈ રહ્યો છે. સોનું પહેલીવાર 85,000ને પાર થઈ ગયું છે અને છેલ્લા એક વર્ષની અંદર જ સોનાના ભાવમાં સતત વધારો આવી રહ્યો છે. પહેલી વખત એવું થયું છે કે 85,000થી ઉપર સોનાનો ભાવ બોલાઈ રહ્યો છે. 2024માં સોનાનો ભાવ ઓછો હતો. 41 દિવસમાં ભાવમાં રૂપિયા 9,206નો વધારો થયો છે. એટલે કે વર્ષ 2025ની શરૂઆત થઈ 1 જાન્યુઆરી 2025થી લઈને 10 ફેબ્રુઆરી સુધીમાં 41 દિવસમાં ભાવમાં 9,000થી પણ વધારે. આ વર્ષે સોનું 90,000ને પાર જાય તેવી શક્યતા. તો એક રિપોર્ટ કહી રહ્યું છે કે આ વખતે સોનું 90,000ને પાર પણ જઈ શકે. બીજી તરફ એક શક્યતા એ પણ વ્યક્ત કરવામાં આવી રહી છે કે સોનાનો ભાવ 1 લાખને પાર જાય તો પણ નવાઈ નહીં, કારણ કે સોનાના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે અને જે રીતનો આ વધારો છે તેને જોતા એ અંદાજો લગાવવામાં આવી રહ્યો છે કે સોનું આ વખતે તમામ રેકોર્ડને બ્રેક કરશે. એક તરફ સોનાનો ભાવ 90,000ને પાર જાય તેવી શક્યતા જોવા મળી રહી છે, તેની વચ્ચે સોનાના ભાવમાં હરણફાળ વધારો જોવા મળી રહ્યો છે. 1 જાન્યુઆરી 2024થી 10 ફેબ્રુઆરી સુધીમાં 14 મહિનામાં સોનાના ભાવમાં 14,000નો વધારો થયો. 2024ની શરૂઆતમાં ભાવ 60,000થી 65,000ની આસપાસ રમી રહ્યો હતો, જે હવે 85,000થી 90,000ની વચ્ચે રમી રહ્યો છે. અને સોનાના ભાવમાં જે હરણફાળ આવી છે, આપણે આખો જે તફાવત છે તે પણ સમજીએ તો તમે જુઓ કે 1 જાન્યુઆરી 2024એ ભાવ હતો 63,352 રૂપિયા, જે 31 ડિસેમ્બર 2024 એટલે કે એક વર્ષની અંદર વધીને 76,182 રૂપિયા થઈ ગયો. એટલે કે એક વર્ષની અંદર સીધો તમે 9,000 જેટલો ફરક જોઈ શકો છો. હવે તમે જુઓ કે 31 ડિસેમ્બર 2024 76,162 રૂપિયા ભાવ અને એક જ દિવસ વધારે એટલે કે 1 જાન્યુઆરી 2025 અને એ દિવસનો ભાવ હતો 77,600 રૂપિયા. એટલે કે તમે અંદાજ લગાવી શકો છો કે લગભગ લગભગ 1,000 કરતા પણ વધારેનો વધારો એક દિવસમાં થયો. હવે 1 જાન્યુઆરી 2025 77,600 રૂપિયા ભાવ હતો, જે ભાવ 10 ફેબ્રુઆરી એટલે કે આજનો દિવસ, અને આજના દિવસે તમે જોઈ શકો છો કે 87,110 રૂપિયા ભાવ આજે બોલાઈ રહ્યો છે. અને તમામ શહેરોમાં આ જ પ્રકારની પરિસ્થિતિ છે. તમામ શહેરોમાં અત્યારે ભાવ સોનાનો 85,000થી પાર છે. પછી તમામ મેટ્રો શહેર હોય, મુંબઈ હોય, દિલ્હી હોય કે પછી આપણે અમદાવાદને પણ બાકાત ન રાખીએ, અમદાવાદમાં પણ 87,000ની આસપાસ સોનુનો ભાવ થઈ ગયો છે. આ ચાર્ટના આધારે તમે સમજી શકો છો કે આ એક વર્ષનો જે સમયગાળો છે, એટલે કે 1 જાન્યુઆરીથી લઈને 10 ફેબ્રુઆરી 14 મહિનાનો જે સમયગાળો છે તેમાં જે સોનાનો ભાવનો ગ્રાફ છે એ ક્યાં જઈને અટક્યો છે અને હજુ પણ એ ગ્રાફ ક્યાં જઈને અટકશે તે તો હજુ કોઈ પણ એક્સપર્ટ નથી જણાવી શકતા. હવે આપણે વાત કરીએ તો સોનાની સરખામણીમાં ચાંદીમાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. 1 કિલો ચાંદીની કિંમત 451 રૂપિયા ઘટીને 94,940 રૂપિયા પ્રતિ કિલો થઈ ગઈ છે. ગઈકાલે ચાંદીનો ભાવ 95,391 રૂપિયા પ્રતિ કિલો હતો. 23 ઓક્ટોબર 2024ના રોજ ચાંદીએ તેની સર્વકાલીન ઉચ્ચ સપાટી બનાવી હતી, જ્યારે તે પ્રતિ કિલોગ્રામ રૂપિયા 99,151 પર પહોંચી હતી. હાલમાં ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો, પણ 1 જાન્યુઆરીથી સોનુંનો ભાવ જે છે એ આસમાનને આંબી રહ્યો છે. આ વર્ષે 1 જાન્યુઆરીથી અત્યાર સુધીમાં 24 કેરેટ સોનાના ભાવ 10 ગ્રામની કિંમત જે 76,000 રૂપિયા હતી ત્યાંથી વધીને સીધી 85,000ને પાર થઈ ગઈ છે. ત્યાં કેટલો ભાવ થઈ ગયો છે, મેટ્રો શહેરમાં સોનાના ભાવની શું સ્થિતિ છે તેને પણ આપણે ગ્રાફિક્સના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીએ કે મેટ્રો શહેરમાં કયા શહેરમાં શું ભાવ છે. હવે તમે આપણે દિલ્હીની વાત કરીએ તો તમે જુઓ કે 22 કેરેટ 10 ગ્રામનો ભાવ આજનો ભાવ છે 79,950 રૂપિયા, એટલે કે 80,000 પર 22 કેરેટનો ભાવ છે. તેની સામે 24 કેરેટ શુદ્ધ સોનું 10 ગ્રામનો ભાવ 87,210 રૂપિયા બોલાઈ રહ્યો છે. એટલે કે 22 કેરેટનો ભાવ પણ 80,000ને આંબી ગયો છે, તો 24 કેરેટનો ભાવ 87,000. માયાનગરી મુંબઈ, મુંબઈમાં 22 કેરેટનો ભાવ 79,800 રૂપિયા, એટલે કે ત્યાં પણ જે 22 કેરેટ સોનું છે 10 ગ્રામનો ભાવ છે 80,000ને સ્પર્શી ગયો છે. તેની સામે 24 કેરેટ સોનુંનો ભાવ 87,060 રૂપિયા, એટલે કે ત્યાં પણ 87,000ને ભાવ થઈ ગયો છે સોનુનો. મુંબઈમાં પણ 85,000ને પાર સોનુનો ભાવ આજની તારીખે બોલાઈ રહ્યો છે. કોલકાતા, જ્યાં 22 કેરેટનો 10 ગ્રામનો ભાવ છે 79,800 રૂપિયા, એટલે કે 22 કેરેટનો ભાવ અહીં પણ 80,000ને સ્પર્શી ગયો. 24 કેરેટનો ભાવ 87,060 રૂપિયા. 10 ફેબ્રુઆરી આજનો આ ભાવ 85,000ની સપાટી વટાવીને તમામ શહેરોમાં 87,000 પર સોનુનો ભાવ થઈ ગયો છે. 22 કેરેટ સોનું કે જ્યાં ચેન્નાઈમાં 79,800 રૂપિયા ભાવ 10 ગ્રામનો આ ભાવ છે. તેની સામે 24 કેરેટ 10 ગ્રામનો ભાવ 87,060 રૂપિયા, એટલે કે એક તોલાનો ભાવ 87,000 અને 22 કેરેટ એક તોલાનો ભાવ 79,800 રૂપિયા, એટલે કે 80,000ને સ્પર્શી ગયો. હવે વાત ભોપાલની. ભોપાલમાં પણ 22 કેરેટનો ભાવ 79,850 રૂપિયા 10 ગ્રામનો, એટલે કે 80,000ની સપાટીએ પહોંચી ગયો છે 22 કેરેટનો ભાવ. તેની સામે 24 કેરેટનો ભાવ 87,110 રૂપિયા. એટલે કે જે રીતે આપણે વાત કરી કે સોનાનો ભાવ સતત વધી રહ્યો છે, તો 90,000ને પાર થતા પણ વધારે સમય લાગે તેવી શક્યતા નથી જોવા મળી રહી. અમદાવાદમાં પણ 22 કેરેટનો ભાવ 79,850 રૂપિયા, તેની સામે 24 કેરેટ 10 ગ્રામનો ભાવ 87,110 રૂપિયા. એટલે કે અમદાવાદમાં પણ સોનાનો ભાવ 85,000ને પાર થઈ ગયો છે. સતત સોનાના ભાવમાં ઉછાળો નોંધાઈ રહ્યો છે. હાલમાં અમદાવાદમાં સોનાનો ભાવ 87,000ને સ્પર્શી ગયો છે. મધ્યમ વર્ગના લોકો માટે તો સોનાની ખરીદી એક સ્વપ્ન સમાન બનતી જઈ રહી છે અને હજુ સોનાના ભાવ 90,000ને પાર પહોંચે તેવી શક્યતા છે. ત્યારે એ જાણવું પણ જરૂરી છે કે છેલ્લા 10 દિવસમાં અમદાવાદમાં સોનાના ભાવમાં કેટલો ફેરફાર થયો, પ્રતિ ગ્રામ સોનાના ભાવમાં કેટલા ટકા ફેરફાર આવ્યો. ગ્રાફિક્સના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીશું. છેલ્લા 10 દિવસનો આંકડો 1 ફેબ્રુઆરીએ તમે જુઓ, 1 ગ્રામનો ભાવ હતો 8,454 રૂપિયા. 3 તારીખે 8,410 રૂપિયા, એટલે કે માઇનસ 0.52% ઘટાડો થયો, એટલે નહિવત ઘટાડો નોંધાયો 1 ફેબ્રુઆરીની સરખામણીમાં 3 ફેબ્રુઆરીમાં. પરંતુ 4 ફેબ્રુઆરીએ એ જ ભાવ 1.37% વધીને, એટલે કે 1 ગ્રામે 8,525 રૂપિયાનો ભાવ થયો. એટલે તમે 10 ગ્રામનો ભાવ ગણો તો 85,000નો ભાવ થાય. આગળ 5 તારીખે 8,629, એટલે કે 1.22%નો ફરી વધારો નોંધાયો. આ પ્રતિ ગ્રામની વાત થઈ રહી છે. હવે વાત 6 તારીખની, તો 6 તારીખે 8,656 રૂપિયા, એટલે કે 0.31% વધારો નોંધાયો. તેની સરખામણીમાં 7 તારીખની વાત કરીએ, 8,656 રૂપિયા, એટલે સરખો ભાવ હતો. 8 અને 9 તારીખે પણ એ જ ભાવ રહ્યો અને 10 તારીખે ફરી જે ઉછાળો આવ્યો, દર પ્રતિ ગ્રામ 8,711 રૂપિયા, એટલે કે 0.64%નો વધારો નોંધાયો. એટલે કે જે 1 થી 9 તારીખ સુધીનો ભાવ હતો તેના કરતા 10 તારીખે 0.64%નો વધારો અને વધારાની સાથે સોનું 84,000ને પાર થઈ ગયું. મોટી તેજી બાદ સોનામાં ઘટાડો થવાનો હતો, જે ઘટાડો થવાનો હતો તે આવી ગયો છે. અમેરિકા બાદ યુકે દ્વારા વ્યાજ દરમાં ઘટાડો અને ભૌગોલિક રાજકીય તણાવ વધવાને કારણે સોનાને ટેકો મળી રહ્યો છે.
તે જ સમયે ગોલ્ડ ETFમાં રોકાણ પણ વધી રહ્યું છે. આ કારણે સોનાની માંગ પણ વધી રહી છે. આવી સ્થિતિમાં આ વર્ષે સોનું 90,000 રૂપિયા પ્રતિ 10 ગ્રામ સુધી પહોંચે તો નવાઈ નહીં. ઇલેક્શન, વૈશ્વિક ચળવળ, રોકાણકારોનો સોના તરફ ઝુકાવ, શેર બજારમાં વધતી જતી વધઘટ, ટ્રમ્પનો ટેરિફ વોર જેવા અનેક પરિબળો છે જે સોનાના ભાવમાં ઉછાળા માટે જવાબદાર છે. અન્ય કયા કયા કારણો છે જે સીધા અસર કરી રહ્યા છે તે પણ ગ્રાફિક્સના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીશું, કારણ કે એવા ઘણા બધા કારણો છે જેના કારણે ઉછાળો આવી રહ્યો છે. ટ્રમ્પના રાષ્ટ્રપતિ બનવા બાદ જીઓ પોલિટિકલ તણાવ વધ્યો છે. ટ્રમ્પે શપથ લીધા ત્યારબાદ તેણે કેટલાક નિર્ણય કર્યા, કેટલાક આદેશ કર્યા અને કેટલાક કરમાં પણ વધારો કર્યો અને સીધો તેનો જે ઉછાળો છે એ સોનામાં જોવા મળી રહ્યો છે. ચીન, કેનેડા અને મેક્સિકો પર લગાવેલ ટેરિફ. હવે તમને સૌથી પહેલા તો એવું થઈ રહ્યું છે કે ટેરિફ શું છે? તો ટેરિફ એક આયાતી કર છે, એટલે કે જે દેશમાંથી વસ્તુ આયાત કરવામાં આવતી હોય તે દેશ એ કર લગાવતું હોય છે. એટલે સોના પર પણ અમેરિકા તરફથી ટેરિફ લગાવવામાં આવ્યું છે. સાથે ચીન, કેનેડા અને મેક્સિકો પર અલગ અલગ જે આયાત કરાતી વસ્તુ છે તેની પર ટેરિફ લગાવવામાં આવ્યું, જેના કારણે પણ આ એક ઉછાળો જોવા મળી રહ્યો છે. ટ્રમ્પના ટેરિફ વોરથી વ્યાપાર જગતમાં અનિશ્ચિતતા છે. વ્યાપાર જગતમાં જે અનિશ્ચિતતા સર્જાઈ છે તેના કારણે પણ આ ઉછાળો જોવા મળી રહ્યો છે, કારણ કે અન્ય દેશ જે છે તે સોના તરફ તેમનો વધારે ઝુકાવ જોવા મળી રહ્યો છે, સોનામાં વધારે રોકાણ કરી રહ્યા છે. વિશ્વભરની સેન્ટ્રલ બેંકોનો સોનું ખરીદવા તરફ ઝુકાવ છે, કારણ કે વ્યાપાર ક્ષેત્રમાં જે અનિશ્ચિતતા સર્જાઈ છે, વૈશ્વિક વ્યાપાર ક્ષેત્રમાં જે અનિશ્ચિતતા છે તેના કારણે વિશ્વભરની સેન્ટ્રલ બેંકોનો સોનું ખરીદવા તરફ ઝુકાવ જોવા મળી રહ્યો છે. સોનુમાં રોકાણ કરી રહ્યા છે રોકાણકારોનો સોના તરફ ઝુકાવ વધારે જોવા મળી રહ્યો છે. તરફ શેર બજારમાં પણ જે વધઘટ થઈ રહી છે તેની અસર પણ અહીં એ જોવા મળી રહી છે કે રોકાણકારો હવે સોના તરફ આગળ વધી રહ્યા છે, કારણ કે સોનુનો ભાવ સતત વધી રહ્યો છે એટલે રોકાણકારો હવે સોનુમાં રોકાણ કરવાનું વધારે હિતાવહ માની રહ્યા છે. ચીનની સેન્ટ્રલ બેંકનો સતત બીજા મહિને સોનાના ભંડારમાં વધારો, કારણ કે જે રીતે અમેરિકા અને ચીનની વચ્ચે તણાવ વધી રહ્યો છે તેને જોતા ચીન પણ હવે સોનું તરફ વધારે ઝુકાવ રાખી રહી છે અને સોનામાં રોકાણ કરી રહી છે. અને હજુ પણ જો ચીન વધારે સોનું ખરીદશે તો હજુ પણ સોનાનો ભાવ વધી શકે. ડોલર સામે રૂપિયો નબળો પડ્યો, અત્યારે 87 આસપાસ રૂપિયો થઈ ગયો છે. ડોલર સામે રૂપિયો નબળો પડવાના કારણે પણ સોનુનો જે ભાવ છે એમાં ઉછાળો આવી રહ્યો છે અને સતત જે એક મોંઘવારીની વાતો થઈ રહી છે સોનામાં પણ એ મોંઘવારી નડી રહી છે. મોંઘવારી વધતા સોનાના ભાવને ટેકો મળ્યો છે, કારણ કે હવે દરેક ક્ષેત્રે એવું થઈ ગયું છે કે જ્યાં સતત મોંઘવારી થઈ રહી છે. ટેક્સની વાત કરી લીધી, સાથે જ જે વૈશ્વિક જે અનિશ્ચિતતા આવી રહી છે બજારમાં તેની પણ અસર જોવા મળી રહી છે અને મોંઘવારી વધતા સોનાના ભાવને ટેકો મળી ગયો છે, જેના કારણે સોનાના ભાવમાં હજુ પણ ઉછાળો થઈ રહ્યો છે. શેર બજારમાં વધતી જતી વધઘટથી સોનાના રોકાણમાં વધારો. જે રીતે મેં તમને અગાઉ કહ્યું કે શેર બજારમાં જે લોકો રોકાણ કરતા હતા, જે રીતે શેર બજાર ગગડી રહ્યું છે તે રીતે હવે રોકાણકારો પોતાની સેફટીને જોતા સોના તરફ આગળ વધી રહ્યા છે, કારણ કે સોનુનો ભાવ સતત વધી રહ્યો છે એટલે રોકાણકર્તાઓ છે તે લોકો પણ સોનુમાં રોકાણ કરવાનું વધારે સેફ માની રહ્યા છે.
ભારતમાં લગ્ન સિઝનને કારણે સોનાના ઘરેણાની માંગ વધી છે. ભારતની અંદર કોઈ પણ સમાજ હોય કે કોઈ પણ સમુદાય હોય, લગ્ન પ્રસંગમાં સોનું આપવાનું વધારે મહત્વ રાખે છે અને ખાસ કરીને લગ્ન સિઝનમાં સોનાની ખરીદી વધારે થતી હોય છે અને તેને જોતા ભારતમાં લગ્ન સિઝનને કારણે સોનાના ઘરેણાની માંગ વધી રહી છે. હવે સૌથી મોટી વાત એ થઈ રહી છે કે ભારતમાં લગ્ન સિઝનને કારણે સોનાનો ભાવ વધી રહ્યો છે, પરંતુ મધ્યમ વર્ગના જે લોકો છે તેમના માટે એક આ સમસ્યા બની ગઈ છે, કારણ કે મધ્યમ વર્ગના લોકો જે પોતાની દીકરીને જો સોનું આપવું હોય તો કેવી રીતે સોનું આપવું તે પણ એક મોટો પ્રશ્ન થઈ ગયો છે, કારણ કે 80,000થી 85,000થી પણ હવે સોનુનો ભાવ 87,000 સુધી પહોંચી ગયો છે અને હવે સોનાનો ભાવ તો ઘટશે કે કેમ એ સવાલ એક યક્ષ પ્રશ્ન બનીને સામે ઊભો છે. સોનું એ રોજ